No duty. We want justice. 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 We want justice.
મારું નામ ડૉક્ટર કિશોર દેથરિયા છે. હું પેથોલોજી વિભાગમાં થર્ડ યર રેસિડન્ટ છું. અમે આજે અ, જે કોલકાતામાં નવ તારીખ નવ ઓગસ્ટે બનેલી ઘટના હતી, જેમાં રેસિડન્ટ ડૉક્ટરનો બળાત્કાર થયેલો છે અને એમનું મર્ડર થયેલું છે, તે પછી એ જ અઠવાડિયામાં તે અ, જે રેસિડન્ટ ડૉક્ટર સ્ટ્રાઇક કરતા હતા એમને ત્યાંના ત્રણ ચાર હજાર લોકોએ તેમના ઉપર અટેક કરેલો હતો. તો એ બધી વસ્તુઓનો વિરોધ કરીએ છીએ અમે અને ઓલ ગુજરાતમાં બધી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં આપણે ઇમરજન્સી સિવાયની બધી ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની સેવાઓ બંધ કરીએ છીએ. જે ઓટી થવાના હતા, ઇલેક્ટિવ ઓટી, એ પણ બંધ રાખીએ છીએ. અને આ જ્યાં સુધી કોલકાતામાં બનેલા વિક્ટીમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગુજરાતમાં આ ચાલુ રહેશે જે સ્ટ્રાઇક છે. અને અમે લોકો પાંચસોથી ઉપર રેસિડન્ટ ડૉક્ટર બધા અહીંયા ભેગા થયા છીએ અને આનો